જૈન ધર્મની પ્રાચીન પરંપરાને ફરી ઉજાગર કરવાના હેતુ સાથેનું અનોખું કાર્ય દીક્ષાર્થીઓના હાથે બેઠું વર્ષીદાન કરાયું છે. જૈન ધર્મમાં જ્યારે કોઈ પણ આત્મા સંસારને છોડી સંયમ જીવનને પ્રાપ્ત કરે, એટલે કે સાધુ અથવા સાધ્વી બને, તે પહેલા વર્ષીદાનનું એક ઉજ્જવળ કાર્યને સંપન્ન કરતા હોય છે. ગોપીપુરા ક્ષેત્રમાં મુમુક્ષરના મુમુક્ષાબેન દ્વારા એક અનોખું વર્ષીદાન યોજવામાં આવ્યું હતું. યુગ પ્રધાન આચાર્યશમ પરમ પૂજ્ય પન્યાસ પ્રવરશ્રી ચંદ્રશેખર વિજયસિંહ પ્રેરિત શ્રી સહસ્ત્રપણા પાર્શ્વનાથ જૈન ટ્રસ્ટ દ્વારા surat શહેરમાં રાહત સેન્ટરો પર 2000થી વધારે વ્યક્તિને છેલ્લા 3 દાયકાથી દરરોજ ભોજન આપવામાં આવે છે. સંસ્થા દ્વારા મિષ્ટાન, ફરસાણ, ફ્રૂટ, રોટલી, મસાલા ભાત, દાળ તથા શાક સાથેનું સંપૂર્ણ ભોજન દરેક સેન્ટરમાં આપવામાં આવતું હોય છે. આ પ્રસંગે પણ સુરતના તમામ સેન્ટરો પર ભોજન આપવામાં આવ્યું હતું.
જો આજનો કાર્યક્રમ એક એમ કહી શકીએ કે સર્વવીરતી ધર્મ તે જૈન લોકોની અંદર ઊંચામાં ઊંચો ધર્મ બતાવ્યો છે. એ ધર્મ જે લેવા જઈ રહ્યા છે એના પાવન પગલાં અહીંયા થયા અને આ પાવન પગલાંથી સંસ્થાની ઉર્જા એટલી વધી ગઈ કે કોઈ સીમા નહીં. અને એમના પુણ્યથી આજે surat શહેરની અંદર 2000થી વધારે વ્યક્તિને ભોજન આપવાનો લાભ મળ્યો. આ એનું કાર્ય સંપૂર્ણ લાભ આપે.
ના કયા પરિવાર દ્વારા કરવામાં આવ્યું એ વિશે પણ આપ અમને કહો.
જે ભરતભાઈ સંઘવી પરિવાર જે છે તેનો મારો પરિચય શોર્ટ ટાઈમનો છે, પરંતુ એક ધર્મ ક્ષેત્રે એક મજબૂત પરિવાર છે, આર્થિક રીતે પણ મજબૂત છે અને સમાજની અંદર એનું સ્થાન ઘણું ઊંચું છે. એવા પરિવારનું જ્યારે અહીંયા આવા આગમન થયું અને એમનાથી જે કંઈ કાર્ય થયું તેમાં એકબીજાના કોન્ટેક્ટ વધ્યા અને કાર્યને, સંસ્થાને કાર્યને આનાથી વેગ ખૂબ મળશે.
surat શહેરની જનતાને આપ શું મેસેજ પાઠવવા માંગો છો?
surat શહેરની જનતાને હું એવો મેસેજ પાઠવીશ કે surat શહેર એક પુણ્યશાળી ભૂમિ છે, તેમાં પુણ્ય જ હંમેશા કરવું જોઈએ. દરેકે કરવાની રીત જુદી છે, પરંતુ વસ્તુ એક જ છે, તો દરેક જગ્યાએ પુણ્યનો એક ભંડાર ખોલવો જોઈએ.
Thank you.
મારું નામ મુમુક્ષા ભરતભાઈ સંઘવી છે અને જ્યારે મેં ઉપદાન કર્યું ને એ 48 ડેઝનું હોય છે. મેં ઉપદાન કર્યું ત્યારે મને ખ્યાલ નહોતો કે આ સંયમ જીવન શું હોય, ઉપદાનમાં શું કરવાનું હોય. પરંતુ જ્યારે ઉપદાન કર્યું અને ત્યાં મને ગુરુદેવ મળ્યા અને હું ગુરુકુલ વાસમાં રહી ત્યારે મને ખ્યાલ આવ્યો કે આ જીવો શું હોય, કે આ શેમાં જીવ છે, શેમાં નથી, શું હોય સંયમ જીવન, એ મને ત્યારે ખ્યાલ આવ્યો. ત્યારબાદ વખતો વખત મારા સાહેબ પાસે રહેવા જવાનું થયું અને ત્યારે મને થયું કે હું આ જીવ તરીકે અહીંયા આવી છું, અનંતના ભવો રખડીને આવી છું અને મારો ગોલ શું છે.
હું કોઈ નાનામાં નાના કીડીને બી જોઉં કે હાથીને બી જોઉં, હું એ બધામાં જઈને આવી છું અને મને બહુ રેરલી આ મનુષ્ય ભાવ મળ્યો છે, તો હું એને સાકાર કેમ ના કરું? અને મને બધું પ્રોપર મળ્યું છે, કોઈ બી વસ્તુની કમી નથી. એ મારા પુણ્યોદય હતા અને પુણ્યને હું વેસ્ટ કરીને હું પાપમાં કેમ પડું? આ સંસારમાં રહીને ખાલી પાપ જ કરવાનું છે. હું સંયમ જીવન પાળીશ, એમાં એક બી જીવને હું હિંસા નહીં કરીશ. કોઈ જીવને દુઃખી કરીને હું આ સંસારમાં કઈ રીતે રહી શકું? એટલે જ સંયમ જીવન પાળીશ તો હું કોઈ જીવને દુઃખી નહીં કરું અને એના કારણે હું પણ સુખી રહીશ. તે માટે મને આ સંયમ જીવન ગમી ગયું.
આપ શું ભણ્યા છો અને આપે એ આ જ્યારે દીક્ષા લેવાનો વિચાર કર્યો છે, ભવિષ્યમાં આપ બીજું ધાર્મિક શું ભણવા માંગો છો?
હું અત્યારે 5 પ્રતિક્રમણ, 9 સ્મરણ, 4 પ્રકરણ, 3 ભાષ્ય, 2 કર્મગ્રંથ, વૈરાગ્ય શતક, ઇન્દ્રિય પરાજય શતક, જ્ઞાનસાર, યોગસાર, હૃદય પ્રદીપ, 2 બુક, સંસ્કૃતની 2 બુક મેં આટલું કર્યું છે. આગળ મારી ભાવના તો વ્યાકરણ ભણવાની છે, પ્રાકૃત કરવાની છે અને શાસનમાં અંદર ઉતરવાની છે.
આપનું જ્યારે આજે સહસ્ત્રફણા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા બહુમાન થયું છે, કેવી લાગણી આપ અનુભવો છો અને સંસ્થા માટે શું કહેશો?
હું એટલું જ કહેવા માગું છું કે મારા સદભાગ્યો હતા કે અમને લેનુ કાકાનો સંજોગ થયો અને એમાં એમના એવા ઉત્તમ આઈડિયાઝથી અમે પાંજરાપોળમાં આટલું ઉત્તમ કાર્ય કરી શક્યા અને અમે અહીંયા જ કીટનું આરોપણ કર્યું હતું અને આ ત્રીજું કાર્ય અમે આટલું ઉત્તમ કર્યું છે. આટલા બધા આશીર્વાદ મને આટલા બધા લોકોના મળ્યા છે. નાના ગાયોથી લઈને કોઈ બી વ્યક્તિ, નાનામાં નાના વ્યક્તિના બી મને આશીર્વાદ મળ્યા છે. એનાથી હું બહુ જ આનંદિત છું અને આ આશીર્વાદથી જ મારું સંયમ જીવન સફળ બને એવી લાગણી મેં અહીંયા જોઈ છે.
મારું નામ ભરતભાઈ રસિકલાલ સંઘવી. મારું પ્રોપર ગામ બોરોલ તીર્થ છે. હાલ હું સુરતમાં રહું છું.
ભરતભાઈ, આપની દીકરી જ્યારે દીક્ષા લેવા જઈ રહી છે, આપે એને અનુમતિ આપે કયા સંજોગોમાં આપી અને આપની લાગણીઓ શું છે?
દીકરીએ આજથી 8 વર્ષ પહેલાં ઉપદાન તપ કરેલું. ઉપદાન તપમાં એને ધર્મ ગમ્યો. ધર્મ શું હતી એની ઓળખ થઈ અને ધર્મ ગમ્યો. ધર્મ ગમ્યા પછી એને ધીરે ધીરે ધર્મ તરફની ભાવનાઓ વધતી ગઈ. એ મહારાજ સાહેબ પાસે ગુરુકુળવાસમાં 2 થી 3 વર્ષ સુધી એણે એની ટ્રેનિંગ લીધી છે, જેને કહેવાય કે એ ગુરુકુળવાસમાં રહી અને મહાત્માનો સંપર્ક વત્તા વ્યાખ્યાન આદિ, પ્રવચનો આદિ સાંભળી અને એના પોતાનું પરિવર્તન આવ્યું કે મને બી સંસારમાં રહી અને સંયમ માર્ગ મેળવી અને મારે આગળ વધવું છે. એ દરમિયાન અમે ઘણા બધા મનોમંથન બાદ એની મક્કમતા, એનું પુણ્ય અને એનો પુરુષાર્થ, એના કારણે અમારે મજબૂર થઈ અને એને રજા આપવી પડી. મજબૂર એ રીતે થયા કે એને ધર્મ ગમ્યો ત્યારે અમને એમ લાગ્યું કે અમારો પણ કંઈક સ્વાર્થ છે કે ભાઈ આવતીકાલે એ સંયમ જીવન સ્વીકારશે. તો અમને એવું ઘણા ટાઈમે એ કીધી હતી કે તમે પપ્પા શરીરનું કલ્યાણ કર્યું છે, આત્માનું કલ્યાણ કરવા માટે કંઈક તમે કરો. તો હવે અમને એવું લાગે છે કે જઈને અમને પણ કંઈ એના તરફથી ટકોર મળશે તો અમે અમારા આત્માનું કલ્યાણ કરી શકશું. થોડા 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 રીતે એમ સમજીએ ને તો અમારું બી થોડું હિત છે એમાં, તે હિસાબે અમે એને અનુમતિ આપી છે.
આજે જે આપણે કાર્યક્રમ કર્યો છે એમાં આજે કાર્યક્રમમાં શું આપણે વિધિસર કર્યું?
અમને સહસ્ત્રપણા ચેરિટેબલ ટ્રસ્ટ એના માનનીય ટ્રસ્ટી શ્રી લહેરુ કાકાનો સંપર્ક થયો અને કાકાની લાગણી મારા પ્રત્યે ઘણી બધી હતી અને એમને એમ અંદરથી એમ હતું કે ભાઈ ભરતની પાસે અમારે સત્કાર્ય કરાવવું છે. તો એમણે અમને પાંજરાપોળ, ઘોડદોડ રોડની પાંજરાપોળમાં જે અમને આખી પાંજરાપોળમાં જેટલી બી ગાયો હતી એના માટેનો આખો એક આપણી ભાષામાં જમણવાર કહેવાય એ રીતનો એમણે બધું તૈયારી કરાવરાવી અમારી પાસે અને બધું સત્કાર્ય એ કરાયું કે લાડુ, ગોળ, બધા શાકભાજીઓ, રોટલી, 10, 12, 15 વસ્તુનું આખું જમણવાર ટાઈપનું આયોજન કરાયું અને એમાં દીકરીને બહુ આનંદ થયો, સંતોષ થયો. પછી એમણે અમારી પાસે અનુકંપાનું એક કાર્ય કરાયું જેમાં 500 પરિવારને બોલાવી અને આખા મહિનાની સંપૂર્ણ કીટ એ કે આખી આખી બધી વસ્તુઓ એમના દીકરી દ્વારા એમણે અનુકંપાનું દાન કરાયું. એના પછી સાધર્મિકોનું સુકૃત બી એમણે જ અમને પ્રેરણા કરીને કરાવરાયું. પછી અહીંના ગોપીપુરામાં જે પૂજારીઓ છે 150થી અધિક પૂજારીઓનું બી સુકૃત અમારી પાસે એ રીતનું અનુકંપાનું કાર્ય બી કરાયું છે. તો એ બધા કાર્યોમાં અમને એક જ અંદરથી લાગણી અને આશા છે કે દીકરીને એનાથી આશીર્વાદ મળે અને આશીર્વાદ હું પહેલેથી એવું માનું છું કે દવાની પણ દુઆ કામ લાગે, એટલે એ આશીર્વાદથી એનું સંયમ જીવન સફળ થાય અને એ આશીર્વાદથી અત્યાર સુધીના અમારા દરેક કાર્યોમાં અમને સવાયા કાર્યો થયા છે એવું હું માની રહ્યો છું. બધાના આશીર્વાદ જ આમાં કામ કરે છે અને એમાં પૂરેપૂરા અમને સહભાગી કે કંઈ પણ જો અમને હૂંફ આપી હોય તો એ અમારા લહેરુ કાકા છે.
Thank you.
સાથે અત્યંત ઠંડીના સમયે ફૂટપાથ તેમજ ઝુંપડપટ્ટીમાં રહેતા ગરીબ પરિવારને ઠંડીથી રક્ષણ મળી રહે તે હેતુથી મુમુક્ષાબેન દ્વારા બેઠું વર્ષીદાનમાં ધાબળા વિતરણ કરવામાં આવ્યું હતું. આ તમામ પરિવારોને મુમુક્ષરક્તને આશીર્વાદ આપ્યા આવ્યા હતા. આ પ્રસંગે લાભાર્થી પરિવાર શ્રી ભારોલ તીર્થ નિવાસી માતૃશ્રી મોંઘીબેન રસિકલાલ કુંવરજીભાઈ સંઘવી પરિવારે લાભ લીધો હતો. Bureau report, Hind TV news, Surat.